નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાયકલ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. મહારાષ્ટ્રના નંદુરબાર ખાતેથી એક દુઃખદ ઘટના સામે આવી છે. મહારાષ્ટ્રના એટલે કે તાપી જિલ્લાની નજીકમાં આવેલા નંદુરબાર, જે મહારાષ્ટ્રમાં આવ્યું છે, અને તેની નજીકમાં અક્કલકુવા તાલુકામાં એક સ્કૂલ બસ 200 ફીટ નીચે પડી જવા પામી છે. આ ઘટના અક્કલકુવા ગામની બાજુમાં આવેલા અબલીબારી ગામમાં પસાર થઈ રહેલી સ્કૂલ બસમાં કુલ 56 વિદ્યાર્થીઓ સવાર હતા અને જેમાં આ બસ 200 ફીટ નીચે ખાઈમાં પડી જવા પામી હતી અને જેમાંથી બે વિદ્યાર્થીઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે 16 વિદ્યાર્થીઓને ગંભીર રીતે ઘાયલ થવા પામ્યા છે. બે શાળાના સભ્ય સહિત 14 વિદ્યાર્થીઓને નાની મોટી ઈજાઓ પણ થવા પામી છે અને આ સ્કૂલ બસ મોગલીથી વિદ્યાર્થીઓને લઈને 40 ગામના જય ભવાની આશ્રમ શાળા મેહુનબાર જઈ રહી હતી અને તે દરમિયાન આ દુર્ઘટના સર્જાઈ હતી. આ દુર્ઘટના
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
શા માટે, કેવી રીતે સર્જાઈ, એટલે કે કઈ રીતે આ દુર્ઘટના સર્જાઈ તે હજુ પણ જાણી શકાયું નથી. એ પોલીસ તપાસમાં પણ સામે આવશે, પરંતુ અત્યારે હાલમાં જે આ ઘટના સામે આવી છે તેમાં કુલ બે વિદ્યાર્થીઓના ઘટના સ્થળે મોત નીપજ્યા છે અને 16 વિદ્યાર્થીઓ ગંભીર રીતે ઘાયલ થવા પામે છે અને જેમાં બે શાળા વિદ્યાર્થીઓ સહિત કુલ 14 વિદ્યાર્થીઓને પણ સામાન્ય ઈજાઓ થવા પામે છે અને જેમને સારવાર આપવામાં આવી રહી છે. તમામ લોકોને નજીકની હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે અને જે વિદ્યાર્થીઓ સવાર હતા, કુલ 56 વિદ્યાર્થીઓ, તેમાંથી 24 વિદ્યાર્થીઓનો આબાદ બચાવ થવા પામ્યો છે, જેમને કોઈ પણ પ્રકારની ઈજા થવા નથી પામી. સ્થાનિકો, અધિકારીઓ, તમામ લોકો ઘટના સ્થળે પહોંચી અને બચાવ કામગીરીમાં જોતરાયા છે. તમામ લોકોને બચાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે અને આ સ્કૂલ પ્રશાસન પણ અત્યારે હાલમાં ત્યાં પહોંચ્યું છે. વાલીઓને પણ જાણ કરી દેવામાં આવી છે અને નંદુરબાર મહારાષ્ટ્ર નજીક આ જે અક્કલકુવા તાલુકાની અંદર આવેલા અબલીબારી ગામ ખાતે આ દુઃખદ ઘટના સર્જાઈ છે. ગામની નજીક જ પસાર થતા આ બસ ખાડીમાં પડી જવા પામી હતી અને જેમાં અત્યારે હાલમાં બે વિદ્યાર્થીઓએ પોતાના જીવ ગુમાવ્યા છે. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.